હેલો ફ્રેન્ડ્સ, હું છું Nimisha Soni. સ્વાગત છે તમારી મારી યુટ્યુબ ચેનલ ઉપર. આજે હું બનાવવા જઈ રહી છું દુધીના મુઠીયા. વાસણ લીધું છે મેં, દહીં લઈ લઉં. આશરે મેં મોટા બે અઢી ચમચા દહીં લીધેલું છે. તેની અંદર જ અત્યારે હું બે ચમચી જેવું તેલ એડ કરીશ. તેલ અને દહીં બંને આપણે અત્યારે મિક્સ કરી દઈશું, એક સ્મૂથ પેસ્ટ બનાવી દઈશું. દહીં અને તેલ બંને મિક્સ થઈ ગયું છે. હવે હું તેના અંદર મસાલા એડ કરીશ. મસાલામાં એડ કરું છું હું ધાણા જીરું, હળદર, લાલ મરચું, તલ, થોડોક એવો અજમો, થોડુંક એવું મીઠું. આ બધી વસ્તુઓ ફરીથી આપણે મિક્સ કરી દઈએ. આશરે મેં ત્રણસો સાડા ત્રણસો ગ્રામ દૂધી લીધેલી છે, તેને આના અંદર જ આપણે ખમણી લઈશું. દૂધી છીણાઈ ગઈ છે, સાથે હું એક મોટી કોથમીરના પાન એડ કરી દઉં. બે વાટકી જેવો ઘઉંનો કરકરો લોટ લઉં છું, તે ચાળી લઈએ અંદર. બે ચમચી જેવો બાજરીનો લોટ લીધો છે મેં. લાસ્ટની અંદર આદુ લસણ મરચાંની પેસ્ટ કરી નાખી દઉં અંદર હું. એકથી બે ચમચી જેવું તેલ પણ એડ કરું છું અને બધું મિશ્રણ આપણે મિક્સ કરી દઈશું. દહીં સાથે આ મુઠિયાનો ટેસ્ટ ખૂબ સરસ આવશે. જો તમારું મિશ્રણ થોડું ઢીલું થઈ ગયું હોય, તમે એના અંદર ચણાનો લોટ પણ એડ કરી શકો છો, કારણ કે દહીંમાં પણ પાણીનો ભાગ હોય છે, દૂધીમાં પણ હોય છે.
લોટ બંધાઈ ગયો છે. આપણે મુઠિયા વણવાની તૈયારી કરી લઈએ. મુઠિયાનું સ્ટેન્ડ મૂકી નાખ્યું છે મેં. આ જાળી પર મેં થોડું ઓઇલ કરી નાખ્યું છે. પ્રી હીટ થવા મૂક્યું છે, ત્યાં સુધી આપણે મુઠિયા વાળીશું. હાથમાં થોડું ઓઇલ લઈ લીધું છે મેં. આ રીતે નાના નાના વાળી લેવા. એકદમ સરસ સોફ્ટ અત્યારથી જ થઈ ગયા છે. મૂકી દઈએ. આ રીતે આપણે બધા મુઠિયા વાળી લઈશું. બધા જ મુઠિયા આવી રીતે ગોઠવી નાખ્યા છે મેં અંદર, અને તેને પંદરથી વીસ મિનિટ સુધી સીજવા દઈશું. પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે. આપણે ચેક કરી લઈએ. ચપ્પુ એકદમ ક્લીન આવે છે. ગેસની ફ્લેમ બંધ કરું. આને એકદમ ગરમ કટ ના કરવા, થોડા ઠંડા થાય પછી તેને આપણે કટ કરીશું. તેલ મૂક્યું છે, રાઈ મૂકું. રાઈ તતડે જીરું એડ કરીએ. થોડાક એવા તલ એડ કરીશું અને મુઠિયા જે કટ કરી રાખ્યા હતા તે એડ કરી દઉં. આ મુઠિયા ખૂબ જ સોફ્ટ થશે. તમે ચોક્કસ મારી રેસીપી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, અને મને કોમેન્ટ સેક્શનમાં ચોક્કસ જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવા વિનંતી.